મુન્દ્રા તાલુકામાં વસ્તી અને વિસ્તારમાં છેલ્લા એક દાયકામાં કૂદકે ને ભૂસકે વધારો થઈ રહ્યો છે, ત્યારે મહાવીર જયંતિના શુભ દિવસે મુન્દ્રા તાલુકાના વિવિધ ગામોની સુવિધાઓમાં વધારો કરતા અંદાજે 10 કરોડ જેટલા વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરીને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ કાળઝાળ ગરમીમાં વિકાસના કામોનો વરસાદ વરસાવીને કલેજાને ઠંડક પહોંચાડી હતી. 939.3 લાખના વિકાસ કાર્યોમાં રતાડિયા ગામના 85 લાખના ખર્ચે વિવિધ 22 કામો, સિરાચા ગામના 75 લાખ, ભદ્રેશ્વર એપ્રોચ રોડ 34 લાખ, લુણી ગણેશ રોડ 27 લાખ, બેરાજા ટેકરી ઉપર સંસ્કૃત પાઠશાળા રોડ 5 લાખ તથા સૌથી મોટા અને અગત્યના મુન્દ્રા લુણી વડાલા આરસીસી રોડનું 711.90 લાખના ખર્ચે થનાર કામનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માજી ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, નગરપાલિકાના અધ્યક્ષ રચનાબેન પ્રણવભાઈ જોશી, તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, સરપંચ સંગઠનના જિલ્લા પ્રમુખ અને ભાજપ તાલુકા પ્રમુખ શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, નગરપાલિકાના દંડક અને પત્રકાર દિલીપભાઈ ગોળ તથા વિવિધ ગામોના સરપંચ, ઉપસરપંચ, કાર્યકર્તાઓ અને શુભેચ્છકો ઉપસ્થિત રહીને માંડવી મુન્દ્રા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું સન્માન કરી આભારની લાગણી વ્યક્ત કરી હતી.